પાદરા તાલુકાની સખીમંડળની બહેનોએ આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ તાલુકાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની રક્ષા કવચરૂપી રાખડી પોસ્ટ દ્વારા મોકલી. હાલ રક્ષાબંધનનો પવિત્ર તહેવાર ચાલી રહ્યો છે. બહેનો પોતાના ભાઈને રાખડી બાંધીને તેમનું જીવન દીર્ઘાયુષ્ય બને અને સાથે તેમની રક્ષા થાય તે માટે શ્રાવણની પૂનમના દિવસે સૂતરનો તાતનો ભાઈની કલાઈ પર બાંધી આ દિવસને રક્ષાબંધન કહેવાય છે. આ તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. રક્ષાબંધનના તહેવારને લઈને પાદરા તાલુકાના સખીમંડળ સંચાલક ઝંખનાબેન પુરોહિતની અધ્યક્ષતામાં સાંઢા ખાતે તમામ સખીમંડળની બહેનો મળી આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી તથા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને તાલુકાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા માટે રાખડી પોસ્ટ કરવામાં આવી હતી. આ રાખડી મોકલવાનો એક જ ઉદ્દેશ કે ગામ, તાલુકો, રાજ્યની બહેનો આજે પગભર બની છે. જિંદગીથી નાસીપાસ અને લાચાર વિધવાઓ આજે સરકારના વિધવા પેન્શનના લાભથી સારી રીતે જીવન ગુજારે છે. આ કાર્યક્રમને સફળ બનાવવા પાદરા તાલુકાની આશરે 150 જેટલી બહેનોએ ભાગ લીધો હતો.
મારું નામ જશોદાબેન પટેલ છે. એમાં મોદી સાહેબનો એમ કે અમને 1250 રૂપિયા અમને જે આપે છે વિધવા બહેનોને પેન્શન, એ અમારથી એમ કે અમારું ઘર સારી રીતે ચાલે છે, અમારા છોકરા સારી રીતે અમને રાખે છે. મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર.
આજ રોજ પાદરા તાલુકાના લોકલાડીલા, સુશિક્ષિત તથા સૌને સાથે રાખીને ચાલે એવા ધારાસભ્ય શ્રી ચૈતન્ય ઝાલાના અધ્યક્ષસ્થાનમાં પાદરા તાલુકાના સખી મંડળની બહેનો દ્વારા આપણા સૌના લાડીલા, ઠંડી, ગરમી, વરસાદ દરેક ઋતુમાં આપણને વટવૃક્ષની જેમ છાયા આપે છે એવા પિતા સમાન શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ તથા મોટા ભાઈ જેવા ઠંડી અને ગરમી સહન એ પણ કરે છે અને સુખ દુઃખના સાથી ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી શ્રીને આજે પાદરા તાલુકાની સખી મંડળની બહેનો દ્વારા રક્ષાબંધન નિમિત્તે રાખડી મોકલવાનો પ્રોગ્રામ અમે બનાવી રહ્યા છે. એનો મુખ્ય ઉદ્દેશ્ય એવો જ છે કે ગામ, તાલુકો, જિલ્લો, રાજ્ય કક્ષાએ દરેક ગામની બહેનને આજે પગભર કરી છે. એ મુખ્ય અમારા આ ઉદ્દેશ્યને હેતુએ સાર્થક કરવા માટે આજે અમે એક નાનો રાખડીનો તાતનો અમે ત્યાં ગાંધીનગર મોકલી રહ્યા છીએ. જય હિન્દ, જય ભારત.